અમરેલીના પત્રકાંડનો અગ્નિ રીતસરનો ભારેલો અગ્નિ બની ગયો છે. આ આગ હજુ બુઝાતી જ નથી પણ વધુ ને વધુ વેગ પકડતી જાય છે. આ આગની જ્વાળ હવે ભાજપના મોટા માથાઓ સુધી પહોંચી ગઈ છે અને તેઓને પણ મેદાનમાં ઉતરવું પડ્યું છે. પત્રકાંડની આગમાં જાણે સૌરાષ્ટ્રનું આખું ભાજપ લપેટાઈ ગયું હોય તેવી સ્થિતિ છે. સૌરાષ્ટ્રમાં ભાજપનું મોટું માથું ગણાતા દિલીપ સંઘાણીએ આ પત્રકાંડને લઈને મેદાનમાં ઉતરવું પડ્યું છે. આ પત્રકાંડ અંગે મનીષ વઘાસિયાએ કરેલા આક્ષેપને દિલીપ સંઘાણીએ ઘણા ગંભીર ગણાવ્યા છે. તેમણે આ પત્રકાંડની હાઈકોર્ટના નિવૃત્ત જજના અધ્યક્ષ પદ હેઠળ તપાસ કરવાની પણ માંગ કરી છે અને તેની સાથે જ તેમણે પોતે પણ નાર્કો ટેસ્ટ માટે તૈયાર હોવાનું જણાવ્યું છે. તેની સાથે તેમણે ઉમેર્યું છે કે હું તો નાર્કો ટેસ્ટ માટે તૈયાર જ છું, પરંતુ આ પત્રકાંડમાં જેની જેની સામે આંગળી ચિંધાઈ હોય તે બધાની પણ નાર્કો ટેસ્ટ કરવામાં આવે. તેમણે આ મુજબનો પત્ર સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને લખતા સૌરાષ્ટ્રના રાજકારણમાં પત્રકાંડ એક નવો જ વળાંક લીધો છે. ઘણા લોકો આ પત્રકાંડને સૌરાષ્ટ્રનું લેટર ગેટ પણ કહે છે. તેમણે જણાવ્યું હતું કે અમરેલીના પત્રકાંડના મુદ્દે પોલીસે જે કામગીરી બજાવી તેવી કામગીરી કોઈ ન બજાવે. રિકન્સ્ટ્રક્શનના નામે દીકરીનો જે રીતે વરઘોડો કાઢ્યો તેવું કૃત્ય સામાન્ય સંજોગોમાં કોઈ પોલીસ ન કરે. આ પ્રકારના કૃત્યો સામાન્ય લોકોના ઇશારે થતા પણ નથી. મારે કોણ સાચું કે કોણ ખોટું તેની સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ આ મામલે સત્ય બહાર આવવું જ જોઈએ. સૌરાષ્ટ્રની પ્રજાને આ મામલે શું વેતરાયું અને કોના ઇશારે દીકરીની ઇજ્જત ભયમાં મુકાય તે જાણવાનો હક છે. હું ફક્ત આ મામલે પારદર્શક તપાસ થાય અને દૂધનું દૂધ તથા પાણીનું પાણી થાય તેવી સ્થિતિ ઈચ્છું છું. આમ અમરેલી પત્રકાંડે રીતસર શાસક પક્ષમાં ચાલતી જૂથબંધીને સપાટી પર લાવી દીધી છે. તેમાં એક જૂથ રીતસર બીજા જૂથ પર કાદવ ઉછાળી રહ્યું છે. તો હવે દેખાઈ આવી રહ્યું છે કે આગામી દિવસોમાં આ લડાઈ ખુલ્લા મેદાનમાં પણ જોવા મળે તો આશ્ચર્ય નહીં થાય. પક્ષની અંદર એક જૂથ પત્રકારની આખી ઘટના પર ધાકપીછોડો કરવામાં વ્યસ્ત છે, જ્યારે બીજું જૂથ આ જ પત્રકારના મુદ્દે અન્ય જૂથને ભીડવવા માટે પ્રયત્નશીલ છે. હવે આ મામલો રીતસરનો મુખ્યપ્રધાન સુધી પહોંચ્યો છે. આમ એક પત્રકારને લઈને દિલીપ સંઘાણીએ સીએમ સુદ્ધાને પણ પત્ર લખી નાખ્યો છે. આમ પત્રકાંડ માટે પત્ર લખાવા માંડ્યા છે. આમ સીએમ પાસે આગામી દિવસોમાં આવા બીજા પત્રો પહોંચે તો નવાઈ નહીં લાગે. આમ અમરેલીના વિધાનસભ્ય કૌશિક વેકરિયા સામેના પત્રકાંડના મુદ્દે લાગેલો અગ્નિ હવે શાસક પક્ષની અંદર જ ભારેલા અગ્નિનું સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. અમરેલીના પત્રકાંડમાં પોલીસના આત્યંતિક વલણનો ભોગ બનેલી યુવતી payal goti જે રીતે મીડિયા સમક્ષ હાજર થઈ તે પણ શાસક પક્ષના બીજા જૂથના સમર્થનના પગલે હાજર થઈ હોવાનું માનવામાં આવે છે. નહીતર સામાન્ય વ્યક્તિની હિંમત છે કે તે આ રીતે કોઈ વિધાનસભ્યના ઇશારે થયેલી કાર્યવાહીની સામે પત્રકાર પરિષદ યોજીને નિવેદન કરે?
આમ અમરેલીના પત્રકાંડમાં પડદા પાછળ રમાઈ રહેલી રમત જુદી છે. શાસક પક્ષમાં સૌરાષ્ટ્રના રાજકારણમાં એકો બનવાની હોડ લાગી છે અને તેનું પરિણામ આ પત્રકાંડ હોવાનું મનાય છે. તો સૌરાષ્ટ્રના નાથ બનવા માટે પક્ષની અંદરના જ બે જૂથોએ સામસામે શિંગડા ભરાવ્યા છે. બાકી બહાર દેખાય છે તે તો ફક્ત આ જ રીતે રાજ રમતના પ્યાદા જ છે. આ વિવાદમાં પાટીદાર અગ્રણી દિનેશ બાંભણિયાએ પણ ઝંપલાવ્યું છે. તે હવે આ મુદ્દાને લઈને કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે રાજકારણ બીજી બાજુએ અને ન્યાય બીજી બાજુએ, આ વિવાદમાં ન્યાય થાય તે જરૂરી છે. શાસક પક્ષના પત્રકાંડને લઈને વિપક્ષ કોંગ્રેસને મજા પડી ગઈ છે. કોંગ્રેસ શાંતિથી બેઠા બેઠા આ આખો તમાશો જોઈ રહી છે. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ આ મુદ્દે શાસક પક્ષને ટાંકીને જણાવ્યું હતું કે હવે પક્ષના જ ધારાસભ્ય અને ગુજકોમાસોલના ચેરમેન એવા દિલીપ સંઘાણી જેવા અગ્રણી આગેવાન પણ સીએમને પત્ર લખી રહ્યા છે, ત્યારે પત્રકારની દિશામાં કોઈ આગળ કાર્યવાહી થાય તે જરૂરી છે. તેમણે આખી ઘટનાની હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ પાસેથી તપાસની માંગ કરી છે અને તે સંપૂર્ણપણે વ્યાજબી પણ છે. કોંગ્રેસ તો આ વાત કહેતી નથી, શાસક પક્ષના નેતાઓ જ સરકારને કહી રહ્યા છે કે તપાસ કરો. હવે સરકાર તેના જ આગેવાનોની માંગનો પડઘો પાડીને તેનો તો જવાબ આપશે જ ને.